ખ્રિસ્ત ઈસુના પ્રેમી નામમાં હું રમેશ તથા રૂથ આપ સર્વને પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી આ Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી સ્વાગત પણ કરીએ છીએ. અમારો એક આ નમ્ર પ્રયત્ન છે કે જીવંત પિતા બાપના પવિત્ર વચનો ઘણા લોકો સુધી પ્રચાર પ્રસાર પામે અને આપણે કોઈ એક આત્માને જીતી શકીએ પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં. તો આ કાર્યને માટે અમે તમારા સાથ સહકારની અપેક્ષાએ તમને વિનંતી કરીએ કે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. જે ભાઈ બહેનોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે એવા તમામ ભાઈ બહેનોનો પણ અમે હૃદયથી આભાર માનીએ છીએ. તો આજનો આ સમય એ પવિત્ર પુસ્તકમાંથી પવિત્ર વચન વાંચવાનો છે, જે આપણે નિત્ય એક અધ્યાયનું વાંચન કરીએ છીએ તે પ્રમાણે આજનો દિવસનું વાંચન અયુબના પુસ્તકમાંથી અઠ્યાવીસમા અધ્યાયનું આપણે કરવા જઈ રહ્યા છે. તો ચલો આજનું વાંચન શરૂ કરીશું. તે પ્રથમ પિતા બાપને એક ટૂંકી પ્રાર્થના કરીશું. ધન્યવાદ પિતાજી કે આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો અને આ વચનો સાંભળનાર સગળા ભાઈ બહેનોની ઉપર તમારી કૃપા, દયા, ભલાઈ, તમારી આશીષની વર્ષા થવા દો. તમારા હાથોમાં સોંપાતા વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળો અને તેને માન્ય કરો બાપ, આમેન.
આમેન.
પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું પુસ્તક અઢારમું અયુબનું પુસ્તક અને તેનો અઠ્યાવીસમો અધ્યાય. જ્ઞાનના ગુણગાન. રૂપાને માટે તો ખાણ હોય છે અને સોનાને ગાળવા માટે પણ જગા હોય છે. લોઢું જમીનમાંથી કાઢવામાં આવે છે અને તાંબાને ખડકમાંથી ગાળવામાં આવે છે. માણસ અંધકારને સીમા ઠરાવે છે અને ગાઢ અંધકારના તથા મૃત્યુછાયાના પથ્થરો છેક છેડા સુધી શોધી કાઢે છે. માણસની વસ્તીથી દૂર તેઓ ખાણ ખોદે છે, ત્યાં થઈને જનાર તે ખાણ વિશે જાણતા નથી.
તેઓ માણસોથી દૂર લટકે છે, તેઓ આમ તેમ ઝૂલે છે. ભૂમિમાંથી તો અન્ન નીપજે છે અને તેની નીચે તો જાણે અગ્નિથી કંઈક ઉકળતું હોય એમ થાય છે. તેના ખડકોમાંથી નીલમણિઓ મળે છે અને તેમાંથી સોનાના ગઠ્ઠા નીકળે છે. કોઈ શિકારી પક્ષી તે રસ્તો જાણતું નથી અને બાજ પક્ષીની આંખે પણ તે જોયો નથી. મદોન્મત્ત પશુના પગ ત્યાં પડ્યા નથી અને વિકરાળ સિંહ પણ ત્યાં થઈને ગયો નથી. તે ચકમકના ખડક પર પોતાનો હાથ લંબાવે છે, તે પર્વતોને સમૂળગા ઊંધા વાળે છે. તે ખડકોમાંથી નાણાં ખોદી કાઢે છે અને તેની આંખ દરેક મૂલ્યવાન વસ્તુને જોઈ લે છે. તે નદીઓને વહેતી બંધ કરી દે છે અને ગુપ્ત વસ્તુને તે જાહેરમાં લાવે છે. પણ જ્ઞાન ક્યાંથી મળે અને બુદ્ધિનું સ્થળ ક્યાં છે? મનુષ્ય તેની કિંમત જાણતું નથી અને વસ્તીવાળા ભાગમાં તે મળતું નથી. ઊંડાણ કહે છે, તે મારામાં નથી, અને સમુદ્ર કહે છે, તે મારી પાસે નથી. તે સોનાથી ખરીદી શકાય નહીં, તેની કિંમત બદલ રૂપું પણ તોડી અપાય નહીં. ઓફીરના સોનાને ધોરણે કે મૂલ્યવાન ગોમેદ કે નીલમણિને ધોરણે તેની કિંમત થાય નહીં. સોનું અને બિલ્લોર તેની બરાબરી કરી શકે નહીં અને ચોખ્ખા સોનાના આભૂષણ તેની તોલે આવી શકે નહીં. પરવાળાનું તથા સ્ફટિકમણિનું તો નામ જ ન લેવું. જ્ઞાનની કિંમત તો માણેક કરતાં વિશેષ છે. કૂશ દેશનો પોખરાજ તેની બરાબરી કરી શકે નહીં અને ચોખ્ખા સોનાની કિંમત તેની બરાબર ન થાય. ત્યારે જ્ઞાન ક્યાંથી આવે છે અને બુદ્ધિનું સ્થળ ક્યાં છે? કેમ કે સર્વ સજીવોની દ્રષ્ટિથી તે ઢંકાયેલું છે અને ખેચર પક્ષીઓથી તે ગુપ્ત રખાયેલું છે. વિનાશ તથા મૃત્યુ કહે છે, અમે અમારા કાનોએ તેની અફવા સાંભળી છે. ઈશ્વર તેનો માર્ગ સમજે છે અને તે જ તેનું સ્થળ જાણે છે. કેમ કે પૃથ્વીના છેડા સુધી તેમની દ્રષ્ટિ પહોંચે છે અને આકાશ નીચે તે સર્વત્ર જુએ છે.
જ્યારે તે વાયુનું વજન કરે છે ત્યારે, હા, તે માપથી પાણીને માપી નાખે છે. જ્યારે તેમણે વરસાદને માટે નિયમ તથા ગર્જનાની વીજને માટે માર્ગ ઠરાવ્યો, ત્યારે તેમણે તે જોયું તથા તેનું વર્ણન કર્યું. તેમણે તે સ્થાપન કર્યું અને તેને શોધી પણ કાઢ્યું. મનુષ્યને તેમણે કહ્યું, પ્રભુનો ભય તે જ જ્ઞાન છે અને દુષ્ટતાથી દૂર રહેવું એ જ બુદ્ધિ છે. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે આકાશવાસી પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ કે તમે અમારું રક્ષણ કરો છો, અમને સાચવો છો, સંભાળો છો, શરીરે નિરોગી તંદુરસ્ત રાખો છો, હવા, પાણી, ખોરાક, વસ્ત્ર પૂરા પાડો છો. સર્વ માટે અમે તમારો ધન્યવાદ કરીએ છીએ. હા પ્રભુ પિતા, તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો અને સુંદર તક આપી તમારા પવિત્ર જીવન વચનો વાંચવાને માટે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે બાપા, તમારા વચનો પર પુષ્કળ આશીષની વર્ષા વરસાવો અને એ વચનો દ્વારા પ્રભુ અનેક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. આ તમારા વચનો પ્રભુ જે લોકો સાંભળે છે દરેકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો અને આ વચનો મારફતે બાપ તમારો મહિમા થાય અને આ વચનો વધુ ને વધુ પ્રભુ આગળ ફેલાય અને પ્રભુ તમારો જય જયકાર થાય એવું તમે થવા દેજો. જે લોકો બીમાર છે એ સર્વને બાપ તમે સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોના નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમારો આત્મિક દિલાસાથી ભરપૂર કરજો, એમના આંસુ તમે લૂછજો. જે લોકોને પાણી, વસ્ત્ર અને ઘર એવું નથી પ્રભુ, નોકરીઓ નથી, ત્યારે સર્વને જરૂરિયાત તમે પૂરી પાડજો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો. તમારા બાળકોને જે સતાવવામાં આવે છે, હેરાન પરેશાન કરે છે પ્રભુ, ત્યારે એવા બાળકો માટે માગીએ છીએ પ્રભુ કે એમની આંખો તમે ખોલો પ્રભુ. એમના હૃદય પ્રભુ આજે અંધકારમય થઈ ગયા છે પ્રભુ, કઠણ પથ્થર કરતાંય પણ વધારે કઠણ છે, ત્યારે બાપ એમના હૃદયને તમે સ્પર્શ કરો બાપ અને ઓગળી જાય અને તમારી આગળ નમે પ્રભુ, અને તમને માન મને ગૌરવ આપે અને તમારા પ્યારા બાળકો બને એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં તમારું નામ લેવાય છે સર્વત્ર જગ્યાએ પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપા આપો. જે જગ્યાએ હજુ તમને લોકો ઓળખતા નથી, તમારા વચનો પહોંચ્યા નથી પ્રભુ, ત્યારે સાધનો મારફતે પણ તમારા વચનો પહોંચે અને તમારા નામનો મહિમા થાય એવું તમે થવા દેજો.
તમારા પ્રભુ પિતા જે બાળકો છે પ્રભુ, જે અંધકારમાં ચાલી રહ્યા છે, આજે જુવાન દીકરા દીકરીઓ પ્રભુ ભટકી રહ્યા છે, ત્યારે બાપ અમે આ જુવાન દીકરા દીકરીઓ માટે માગીએ છીએ પ્રભુ કે એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો પ્રભુ. એમના પગ પ્રભુ તમારા તરફ વળે પ્રભુ, અને પ્રભુ તમને નમે એવું તમે થવા દેજો. અમારા દેશ અમેરિકાને પણ તમારા આશીષ અને તમારી કૃપા વર્ષાવો. અમારા રાજનેતાઓને પણ તમારા જ્ઞાન બુદ્ધિ અને ડહાપણથી ભરો. અમે તમારા હાથોમાં સોંપાય છે. અમારા પાપ ગુના પ્રદાને ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
આમેન.
આમેન.
આમેન.